નમસ્તે બાળ દોસ્તો અને વાલી મિત્રો, કેમ છો? મજામાં ને? હા, હવે આજે હોમ લર્નિંગ કાર્યક્રમ અને વિષય વસ્તુ ગણિત, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પુનરાવર્તન કરી લઈએ તો અગિયારથી વીસ સુધીની સંખ્યાઓમાં હું તમને કેટલાક પલાખા પૂછીશ, તમે એના જવાબ આપશો ને? સરસ, આપશો. ચલો ધ્યાન રાખજો હો. અગિયાર કેમ થાય તમને ખબર છે ને? હા, કોઈક બોલ્યું દસ ને એક અગિયાર. તો પછી દસ ને ત્રણ કેટલા થાય ભાઈ? તેર. કેટલા થાય? તેર. દસ ને પાંચ પંદર, દસ ને સાત સત્તર, દસ ને આઠ અઢાર થાય. તો એમાં દસના કેટલા જૂથ? વિચારો વિચારો. સરસ, દસનું એક જૂથ. અને છૂટા કેટલા ગણ્યા આપણે? આઠ ગણ્યા હતા. તો આ રીતે દસ ને આઠ અઢાર. દસ દસના બે જૂથ લઈએ તો કેટલા થાય? વીસ. કેટલા થાય? વીસ. હવે આપણે અગિયારથી વીસ સુધીની સંખ્યાઓ શીખી ગયા. તમારી સ્વ અધ્યયન પોથીમાં આપણે થોડુંક લેખન કાર્ય કરવાનું છે. જુઓ બાળકો, અહીંયા તમારી સ્વ અધ્યયન પોથી છે, એનું પાના નંબર સડસઠ એ અહીંયા ખોલેલું છે. એમાં કેટલાક ફુગ્ગાઓનું ચિત્ર બતાવવામાં આવ્યું છે. જોયું તમે? હા, પણ એ ફુગ્ગાઓમાં જો એક બે ફુગ્ગામાં કંઈક લખ્યું છે, બાકીના ફુગ્ગા તો ખાલી છે. તો એનો અર્થ શું થયો કે જે ખાલી છે તે ફુગ્ગામાં આપણે સંખ્યા લખવાની છે. હવે જોઈએ, પહેલાં કેટલા લખ્યા છે? દસ ને એક અગિયાર. તો હવે બીજા ફુગ્ગામાં આપણે કેટલા લખીશું ભાઈ? બોલો જોઈએ. તો બીજા ફુગ્ગામાં દસ ને બે બાર. તો અહીંયા આપણે લખીશું દસ ને બે બાર. હવે એના પછીનો ફુગ્ગો જુઓ, એ ફુગ્ગો ખાલી છે, એમાં આપણે લખવાનું છે. તો બાર પછી કેટલા આવશે બાળકો? દસ ને ત્રણ તેર. દસ ને ત્રણ તેર. હવે એના પછીનો ફુગ્ગો જુઓ, કેટલા લખીશું? દસ ને ચાર ચૌદ. દસ ને ચાર ચૌદ. હવે પછીનો જે ફુગ્ગો છે એમાં તો કંઈક લખેલું છે. શું લખેલું છે બોલો જોઈએ. વાહ, તમે તો બધા બોલવા માંડ્યા, બહુ સરસ. દસ ને પાંચ પંદર. જો દસ ને પાંચ પંદર તો લખેલા છે. હવે પછીનો ફુગ્ગો ખાલી છે, તો એમાં આપણે કેટલા લખીશું બોલો જોઈએ. વિચારો વિચારો. સરસ, દસ ને છ સોળ લખવાના. તો આ રીતે આપણે લખીશું દસ ને છ સોળ. એના પછી જુઓ, આ ફુગ્ગો ખાલી છે, એમાં આપણે લખવાનું છે. તો એમાં કેટલા લખીશું? દસ ને સાત સત્તર. લખો બધા, દસ ને સાત સત્તર. એના પછી ફુગ્ગો ખાલી છે. હું નહીં બોલું હો, તમે બધા બોલો. કેટલા આવશે? અરે વાહ, બધા જ બોલ્યા. કેટલા લખવાના? દસ ને આઠ અઢાર. Very good. દસ ને આઠ અઢાર. હવે એના પછી ફુગ્ગો પાછો ખાલી છે, એમાં આપણે લખવાનું છે. કહી દઉં કેટલા લખીશું? કહી દઉં ને? હા, દસ ને નવ ઓગણીસ લખવાના છે. તો અહીંયા આપણે લખીશું દસ ને નવ ઓગણીસ. અને એના પછીનો ફુગ્ગો છે એ ખાલી છે, એમાં આપણે કેટલા લખીશું ભાઈ? હે વાહ, દસ ને દસ વીસ. વીસ એટલે દસના કેટલા જૂથ થયા? બે જૂથ. લખાઈ ગયું બધાનું? સરસ. જુઓ બાળકો, ફુગ્ગામાં તો આપણે લખી દીધું, પણ એના નીચે જ એ જ પાના ઉપર એક જોકરનું ચિત્ર આપેલું છે. જોયું તમે? આ જોકર છે. કોણ છે? જોકર. જોયા તમે? હા, એ ખાનામાં કેટલાક ખાનામાં લખેલું છે અને કેટલાક ખાના ખાલી છે. તો આપણે એકથી વીસ સુધીની ક્રમિક સંખ્યાઓ, ક્રમિક એટલે એક પછી બે, બે પછી ત્રણ, એમ વીસ સુધીની સંખ્યાઓ આપણે અહીંયા લખવાની છે. લખીશું ને? ચલો લખીએ ત્યારે. એક પછી કેટલા આવશે બાળકો? બે. તો એ બીજા ખાનામાં આપણે લખીશું બે. બે પછી જુઓ, એના પછીનું ખાનું ખાલી છે, તો એમાં કેટલા લખીશું આપણે? ત્રણ. તો આ લખ્યા ત્રણ. ત્રણ પછી કેટલા આવે? ચાર. ચાર તો લખેલા છે, આપણે લખવાના નથી. હવે ચાર પછી ખાનું ખાલી છે. જોયું તમે? આ ખાનામાં કેટલા લખીશું? પાંચ. સરસ. તો અહીં આપણે લખીશું પાંચ. પાંચ પછી પહેલી લાઈન તો પૂરી થઈ ગઈ, પણ બીજી લાઈનમાં જુઓ તો અહીંયા ખાનું ખાલી છે. અહીં કેટલા લખીશું આપણે? છ. છ પછી ખાનામાં કેટલા લખેલા છે? સાત. આપણે લખવાના નથી. સાત પછી ખાનું ખાલી છે, એમાં કેટલા લખીશું? આઠ. તો આ રીતે આપણે લખીશું આઠ.
આઠ પછી ખાનું ખાલી છે, એમાં કેટલા લખીશું? નવ. કેટલા લખીશું? નવ. તમને તો આવડે જ છે. અને નવ પછી કેટલા આવશે ભાઈ? દસ. કેટલા આવશે? દસ. તો આપણે અહીંયા લખીશું દસ. કેટલા લખીશું? દસ. હવે ત્રીજી લાઈન આવી, તો ત્રીજી લાઈનમાં પહેલાં કેટલા લખેલા છે? અગિયાર. કેટલા લખેલા છે? અગિયાર. દસ ને એક અગિયાર. હવે બીજું ખાનું ખાલી છે, તો એમાં કેટલા લખીશું? દસ ને બે બાર. બાર પછી ખાનું ખાલી છે, એમાં કેટલા લખીશું? તેર. કેટલા લખીશું? દસ ને ત્રણ તેર. એના પછીનું ખાનું ખાલી છે, જુઓ જો ખાલી છે ને? હા, તો એમાં કેટલા લખવાના? દસ ને ચાર ચૌદ. આ લખ્યા ચૌદ. ચૌદ પછી કેટલા આવશે ભાઈ? આ ખાનું ખાલી છે, એમાં આપણે લખવાનું છે. બોલો જોઈએ. સરસ, તમે તો બધા બોલો છો. દસ ને પાંચ પંદર. તો એમાં આપણે લખીશું દસ ને પાંચ પંદર. હવે જો એના નીચેની લીટી આવી, તો એમાં પણ ખાના ખાલી છે, એક ખાનું લખેલું છે. તો અહીંયા પહેલું ખાલી છે, એમાં કેટલા લખીશું? પંદર પછી કેટલા આવશે? દસ ને છ સોળ. સોળ લખ્યા. સોળ પછી કેટલા આવે? સત્તર. તો દસ ને સાત સત્તર તો લખેલા છે, એટલે આપણે લખવાના નહીં. હવે એના પછીનું ખાનું જુઓ, ખાલી છે, કેટલા આવશે? બોલો બધા. બધા જ બોલ્યા. હા, દસ ને આઠ અઢાર. હવે એના પછી કેટલા ખાના ખાલી છે ભાઈ? બે ખાના ખાલી છે. તો અઢાર પછીનું ખાનું છે, એમાં કેટલા આવશે? ઓગણીસ. દસ અને નવ, દસ ને નવ ઓગણીસ. અને ઓગણીસ પછી વીસ. તો અહીંયા કેટલા લખીશું આપણે? વીસ. બધા ખાના આપણે પૂરી દીધા. મજા પડી ને? જુઓ બાળકો, આપણે આપણી સ્વાધ્યાયન પોથીમાં અગિયારથી વીસ સુધીના અંકો આપણે લખ્યા લખ્યા ને? હા. તો હવે પછી આપણે એક નવી પ્રવૃત્તિ કરીએ. જુઓ બાળકો, અહીંયા એ દિવાસળી મૂકેલી છે. તો આ દિવાસળીમાં દસ દિવાસળીનું આપણે જૂથ બનાવ્યું છે, તો દસનું એક જૂથ છે. અને અહીં કેટલી દિવાસળી છે ગણો જોઈએ. એક, બે અને ત્રણ. તો આને આપણે દસનું એક જૂથ કહીશું, અને છૂટા કેટલા કહીશું? ત્રણ છૂટા કહીશું. કેટલા છૂટા કહીશું? ત્રણ છૂટા કહીશું. તો દસનું એક જૂથ અને ત્રણ છૂટા. દસનું એક જૂથ અને ત્રણ છૂટા. બરાબર? હવે આપણે બીજી સંખ્યા લઈએ. તો અહીંયા જુઓ તમે કે દસનું એક જૂથ છે અને બીજી હું કેટલીક દિવાસળી મૂકું છું, તો આપણે એને ગણીશું. કેટલી દિવાસળી છે ભાઈ? ચલો ગણીએ. તો અહીંયા જુઓ તમે, દસનું આ એક જૂથ છે અને છૂટી દિવાસળી કેટલી છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો દસના કેટલા જૂથ કહેવાય? એક જૂથ. અને છૂટા કેટલા? તો પાંચ છૂટા. દસનું એક જૂથ અને પાંચ છૂટા. દસનું એક જૂથ અને પાંચ છૂટા. જુઓ બાળકો, આપણે દિવાસળીની મદદથી પ્રવૃત્તિ કરી. હવે આપણે દશક અને એકમની આપણે પ્રવૃત્તિ કરીએ. દશક કોને કહેવાય, એકમ કોને કહેવાય, એની થોડી સમજ મેળવીશું ને? સરસ. તો ચાલો, તૈયાર છો ને બધા? ચલો આપણે પ્રવૃત્તિ કરીએ. જો બાળકો, આપણે દસના જૂથ અને છૂટા એની સમજ મેળવી. અહીંયા આપણે તમે જે દસનું જૂથ બનાવ્યું એને જૂથ તો કહેવાય, પણ સાથે સાથે એક બીજો શબ્દ પણ એના માટે છે, દશક કહેવાય. શું કહેવાય? દશક. તો દસ ભેગા કર્યા એટલે એક દસનું જૂથ બન્યું અને એને એક દશક પણ કહેવાય. તો અહીંયા આપણે આ દિવાસળીની કેટલીક સળીઓ હતી એને ગણી અને એમાંથી દસ સળીઓ લઈ અને દસનું એક જૂથ બનાવ્યું, તો એને એક દશક કહેવાય. શું કહેવાય? એક દશક કહેવાય. હવે કેટલીક દિવાસળી આપણે છૂટી મૂકીએ છીએ, તો છૂટી દિવાસળી છે એને એકમ કહેવાય. શું કહેવાય? એકમ કહેવાય. હમણાં પણ આપણે વાત કરી હતી કે જે ભેગા કર્યા હોય અથવા તો ભેગું બાંધ્યું હોય એને આપણે શું કહીએ છીએ? જૂથ બનાવ્યું. તમે રમત રમતા હોય ત્યારે પણ તમે બે બેની જોડી બનાવો છો, ચાર ચારની જોડી બનાવો છો, આ પેર બનાવો છો, જે જોડી કેટલા રે કેટલા રમત રમો છો તો એમાંય તમે શું કરો છો? એ જૂથ જ બનાવો છો. તો અહીંયા આપણે આ દસનું જૂથ બનાવ્યું છે અને આ જૂથ બનાવ્યું નથી, આ છૂટા છૂટા છે, તો આને આપણે શું કહીશું? એકમ કહીશું. શું કહીશું? એકમ. તો કેટલી છે ગણો જોઈએ. એક, બે, ત્રણ અને ચાર. આ જ વસ્તુ આપણે મણકા ગોળી પર પણ શીખી શકીએ. હવે જોઈએ મણકા ગોળીમાં દશક અને એકમ કેવી રીતે શીખાય. તો અહીંયા તમે જોયું હશે કે અહીંયા લખેલું છે આ દશક અને આ એકમ. તો દશકના ખાનામાં જેટલા દશક હોય એટલા મણકા ભરાવાના, એકમના ખાનામાં જેટલા અહીંયા છૂટા મણકા હોય અથવા તો છૂટી સંખ્યા હોય એટલા મણકા ભરાવાના. તો અહીંયા દશકનું એક જૂથ છે, તો દશકના ખાનામાં આપણે કેટલા મણકા ભરાઈશું? એક મણકો. તો આપણે આ દશકના સળિયા ઉપર એક મણકો ભરાઈએ તો એ આ એક દશક કહેવાય. હવે અહીંયા એકમના ખાનામાં એકમ કે તો છૂટા, તો અહીંયા છૂટી કેટલી સળીઓ છે? ચાર. કેટલી છે? ચાર. તો આપણે એકમના ખાનામાં કેટલા મણકા પરોવીશું? ચાર મણકા પરોવીશું. ગણજો હો બધા. એક, બે, ત્રણ અને આ ચાર. તો એક દશક અને ચાર એકમ, એક દશક અને ચાર એકમ. હવે એક દશક એટલે કેટલા દસ કહેવાય? એક દસ કહેવાય. લખવું હોય તો આપણે કઈ રીતે લખી શકીએ? તો દશક એક જ છે એટલે આપણે કેટલા લખવાના? એક. કેટલા લખવાના? એક. અને છૂટી સળીઓ કેટલી છે? ચાર. તો એકમ કેટલા કહેવાય? ચાર. તો આપણે પાછળ લખીશું ચાર. કઈ સંખ્યા બની ગઈ બાળ દોસ્તો? ચૌદ. દસ ને ચાર ચૌદ. આપણે ગણીએ તો પણ એ રીતે જ થશે. આ દસ અને આ ચાર, તો દસ પછી અગિયાર, બાર, તેર અને ચૌદ. બરાબર? તો બાળકો, તમે પણ આ રીતે અગિયારથી વીસ સુધીની સંખ્યાઓ બનાવજો. જુઓ, તમે ગણિતની સ્વાધ્યાયન પોથી લઈને જ બેઠા હશો, તો એમાં પાન નંબર અડસઠ કાઢો. કેટલીક દિવાસળીઓનું એક જૂથ બનાવેલું છે. કેટલી દિવાસળીઓ હશે એમાં? કોણ બોલ્યું? અરે વાહ, દસ દિવાસળી છે. તો એના નીચે શું લખ્યું છે? એક દશક. શું લખ્યું છે? એક દશક. તો એક દશક બરાબર કેટલા કહેવાય? દસ. આપણને ખબર છે કે દસ દિવાસળીનું એક જૂથ બાંધ્યું છે એટલે એને એક દશક કહેવાય. તો એક દશક કહો અથવા તો દસ સળીઓ કહો, પણ અહીંયા જૂથ બનાવ્યું છે એટલે એને એક દશક કહેવાય. શું કહેવાય? એક દશક કહેવાય. હવે અહીંયા નીચે ખાના આપેલા છે, એમાં તમારે શું કરવાનું છે? લખવાનું છે. તો અહીંયા જુઓ કેટલા લખેલા છે? દસ. અહીંયા કેટલા લખેલા છે? દસ. આ બાકીના ખાનામાં આપણે લખીશું. ચલો લખો જોઈએ મારી સાથે.
દસ. આ ખાનામાં લખો દસ. હવે આ બાકીના ખાના છે એમાં તમે શાંતિથી લખજો, બરાબર ને? હવે એના નીચે જુઓ તો અહીંયા એક દશક અને એક એકમ, એક દિવાસળી છૂટી છે એટલે એને એક એકમ કહેવાય. તો એક દશક અને એક એકમ બરાબર કેટલા થાય? દસને એક અગિયાર. અહીંયા આ ખાનામાં જુઓ લખેલું છે ને, દસને એક અગિયાર, દસને એક અગિયાર. બાળ દોસ્તો, બાકીના ખાનામાં હવે તમે શાંતિથી લખજો. હવે નીચે જુઓ તો અહીંયા શું લખેલું છે? એક દશક. અને કેટલી દિવાસળી છૂટી છે? બે. કેટલી છૂટી છે? બે. તો એના નીચે શું લખ્યું છે? બે એકમ. એક દશક બે એકમ બરાબર કેટલા થાય? દસ ને બે બાર, દસ ને બે બાર. હવે બાકીના ખાનામાં આપણે લખવાનું છે. જુઓ, બાજુના પાના ઉપર પણ એ રીતે જ છે. અહીંયા એક દશક અને ત્રણ દિવાસળી છૂટી છે એટલે આપણે એને ત્રણ એકમ કહીશું. તો એક દશક અને ત્રણ એકમ બરાબર કઈ સંખ્યા બની? દસ ને ત્રણ તેર. એમાં બાકીના ખાનામાં તમારે લખવાના છે. જુઓ બાળકો, એના પાછળ પાન નંબર સિત્તેર આપેલું છે, એના ઉપર જુઓ તો અહીંયા પણ આપણે કેટલાક ખાના ખાલી છે, એમાં આ ગણતરી કરતા જવાનું, બોલતા જવાનું અને લખતા જવાનું. નંબર એકોતેર, એના ઉપર તો તમે જુઓ છો કે અહીંયા દસનું આ એક જૂથ છે એટલે કે એક દશક છે. અહીંયા પણ એક દશક છે. કેટલા દશક થયા? એકને એક બે, એકને એક બે. તો કેટલા દશક કહેવાય? બે દશક. અને બે દશક એટલે કેટલા કહેવાય? વીસ. કેટલા કહેવાય? વીસ. બાકીના ખાનામાં આપણે લખવાનું છે. હવે એમાં તમે જુઓ, અહીંયા એકમ લખેલું છે કે ના? અને એકમમાં કોઈ સળીઓ પણ આપેલી નથી, એટલે એકમમાં કશું જ નથી, એટલે શું મૂક્યું છે આપણે? શૂન્ય મૂક્યું છે. તો બે દશક એટલે એકને એક બે અને એકમ કંઈ નથી એટલે શું મૂક્યું? શૂન્ય. તો બે દશક બરાબર વીસ. આ બાકીના ખાનામાં તમે તમારા વાલી સાથે રહી અથવા તો મોટા ભાઈ બહેન સાથે રહી અને લખજો અને બોલજો. આ ચિત્ર બતાવેલું છે અને સૂચના પણ લખી છે કે દસના જૂથ બનાવો અને સંખ્યા તથા દશક એકમ લખો. તો અહીંયા એક ચિત્ર પહેલું છે એ તમે જોયું? હા, શેનું ચિત્ર છે? અરે વાહ, બધાને ખબર પડી ગઈ. શું છે? આઈસ્ક્રીમના કોન છે. તમને તો બહુ જ ગમે, પણ શિયાળો છે હો, જોજો ખાવા જતા નહીં, નહીંતર શું થશે? શરદી થશે. એટલે અત્યારે આપણે આઈસ્ક્રીમ ખાવા જઈશું નહીં. હવે ચિત્રમાં તમે જુઓ તો આઈસ્ક્રીમના કોન છે એમાં કેટલાક આઈસ્ક્રીમના ફરતે લીટી દોરેલી છે. તો એની અંદર કેટલા આઈસ્ક્રીમ છે આપણે જોઈએ, ગણો જોઈએ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આ દસ આઈસ્ક્રીમ છે એના ફરતે એક લીટી દોરી છે, એટલે શું બનાવ્યું ભાઈએ? દસનું જૂથ. હવે દસનું એક જૂથ એને કેટલા દશક કહેવાય? એક દશક. અને જૂથ બનાવ્યા પછી કેટલા આઈસ્ક્રીમના કોન બહાર રહી ગયા જૂથની બહાર? ગણીએ તો એક, બે અને ત્રણ. તો ત્રણ છૂટા છે એટલે એને એકમ કહેવાય. તો એ એકમના ખાનામાં કેટલા લખ્યા છે? ત્રણ. તો એક દશક અને ત્રણ એકમ. અહીંયા સંખ્યા લખી છે તેર. તો આ રીતે નીચેની સંખ્યાઓ છે એ તમારે જાતે ગણવાની છે અને અહીંયા લખવાની છે અને પછી એના દશક અને એકમ અહીંયા આ ખાનામાં લખવાના છે. બાજુના પાન ઉપર જુઓ બાળકો, અહીંયા તમને પેલા પાન ઉપર હતું એવા જ અહીંયા ચિત્રો આપેલા છે. અહીંયા પણ એ જ કરવાનું છે. દસના જૂથ બનાવવાના છે, સંખ્યા લખવાની છે અને દશક અને એકમ લખવાના છે. આપણે સાપના ચિત્રમાં પહેલાં આપણે ગણતરી કરીશું કેટલા સાપ છે તે ગણો જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. તો આપણે પહેલાં આ ખાનામાં લખી દઈશું. કેટલા લખીશું? અગિયાર. લખાઈ ગયા? સરસ. હવે આપણે દસનું જૂથ બનાવીએ તો પહેલાં આપણે દસ ગણવા પડશે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. તો અહીંયા આપણે દસ સાપનું એક જૂથ બનાવીએ. તો એ આમ કરી અહીંયા આપણે શું બનાવ્યું? જૂ, એટલે એક દશક કહેવાય. તો અહીંયા આપણે લખીશું એક દશક. અને છૂટા કેટલા રહ્યા ભાઈ? એક સાપ છૂટો રહ્યો છે, તો એક એકમ કહેવાય, એટલે અહીંયા લખીશું એક. હવે એ જ પ્રમાણે બાકીના જે ચિત્રો છે એમાં તમે ગણજો, સંખ્યા લખજો અને દશક એકમ એ પ્રમાણે તમે છૂટા પાડીને લખજો. જો બાળકો, અહીંયા ચિત્રો આપેલા છે અને સૂચના આપી છે, વધારે હોય ત્યાં ટીક કરો, બરાબર ને? તો અહીંયા આ ગળાના ચિત્ર આપ્યા છે, આ બાજુ પણ ગળા છે, આ બાજુ પણ ગળા છે. તો પહેલાં શું કરવું પડશે? આપણે એને ગણવા પડશે અને લખવા પડશે, અને ત્યાર પછી કયા ખાનામાં ગળા વધારે છે તે આપણે ટીક કરવી પડશે. તો અહીંયા પહેલાં ગણતરી કરીએ. ચલો મારી સાથે ગણતરી કરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. કેટલા થયા? ચૌદ. તો અહીંયા આપણે લખી દઈશું ચૌદ. હવે બાજુના ખાનામાં જુઓ. હવે જુઓ બાળકો, આ બાજુના ખાનામાં ગળાનું ચિત્ર છે તે આપણે ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. તેર. હવે તમે જુઓ તો અહીંયા ચૌદ ગળા છે અને અહીંયા કેટલા ગળા છે? તેર. તો આપણે અગિયારથી વીસ સુધીની સંખ્યા જ્યારે લખીએ છીએ ત્યારે પહેલાં કેટલા લખીએ છીએ? તેર. અને પછી કેટલા લખીએ છીએ? ચૌદ. તો તેરમાં એક ઉમેરીએ ત્યારે ચૌદ આવે, એટલે કે તેર કરતાં ચૌદ વધારે છે. એટલે અહીંયા આપણે ચૌદ ઉપર ખરાની નિશાની કરીશું, ટીક કરીશું, બરાબર ને? તો એ રીતે હવે તમારે નીચે આપેલા પાન ગણવાના છે, અહીં લખવાના છે, આ પાન ગણીને અહીં લખવાના છે. એમાંથી બેમાંથી જે વધારે હોય એના ઉપર ખરાની નિશાની કરવાની છે. એ જ રીતે આ દડાના ખાનામાં પણ તમારે એ જ કરવાનું છે, ગણવાના અને લખવાના, અને જે વધારે હોય તો ખરાની નિશાની કરવાની. ત્યાર પછી આ કેરી ગણવાની છે અને લખવાની છે, અને પછી જો વધારે હોય તો ખરાની નિશાની કરવાની છે. જુઓ બાળકો, આ ચિત્રમાં અહીંયા સૂચના આપી છે ક્રમમાં જોડો. હવે એકથી વીસ સુધીની સંખ્યા આપેલી છે, પણ એ સંખ્યાને આપણે જોડવાની છે. તો અહીંયા એકથી બે, ત્રણ એમ ક્રમમાં આપણે જોડતા જવાનું છે. તો હું અહીંયા શરૂઆત કરું છું, આપણે બધા એમાં ધ્યાન રાખીશું. તો જુઓ, અહીંયા એક છે, એકથી પછી આ બે, બેથી આગળ ત્રણ, ત્રણથી આગળ ચાર, ચારથી આગળ પાંચ, પાંચથી આગળ છ, છથી આગળ સાત, સાતથી આગળ આઠ, આઠ પછી નવ, નવ પછી દસ, દસ પછી અગિયાર, અગિયાર પછી કેટલા આવશે? બાર, બાર પછી કેટલા આવશે? તેર. તો તેર આ રહ્યા, એટલે જઈશું તેર સુધી. તેરથી પછી ચૌદ, ચૌદથી પછી પંદર, પંદર, પંદર પછી આવે સોળ. શોધી કાઢો, આ રહ્યા સોળ, તો પાછા આવો સોળ, સોળ પછી સત્તર, સત્તર પછી અઢાર, અઢાર પછી કેટલા આવશે? ઓગણીસ. તો આ રહ્યા ઓગણીસ. આપણે જઈશું ઓગણીસ સુધી અને ઓગણીસથી પછી કેટલે જઈશું? વીસ. કઈ સંખ્યા બની જાય અંદર? પાંચ. કેટલા લખાઈ ગયા? પાંચ. ગમે ને બાળ દોસ્તો આ પ્રવૃત્તિ? સરસ. તો આ રીતે તમે પણ તમારી સ્વાધ્યાયન પોથીમાં એકથી તે વીસ સુધીના અંકોને જોડશો એટલે તમને પણ અંકો જોડવાની મજા આવશે. એકથી વીસ સુધીની સંખ્યા પાકી પણ થશે અને સરસ મજાનું એક ચિત્ર બનશે. કયો અંક બની ગયો? પાંચ. જો બાળ દોસ્તો, આપણે સંખ્યાનું લેખન કરતા શીખ્યા, ત્યાર પછી વધારે અને ઓછી સંખ્યા ગણતા શીખ્યા અને છેલ્લે ક્રમિક અંકો જોડતા પણ શીખ્યા. પણ જો આનું તમે પુનરાવર્તન નહીં કરો તો આ સંખ્યા તમારા મનમાં પાકી થશે નહીં. એટલે આળસ રાખ્યા વગર વાલી મિત્રોને પણ નમ્ર સૂચન કે બાળકોને વિવિધ સંખ્યાઓ લખીને આપો અને બાળકો મૂર્ત વસ્તુઓ દ્વારા એની ગણતરી કરે એનું ધ્યાન રાખો. અને બાળકો તમે પણ તમારા વાલીઓ સાથે બેસીને અગિયારથી વીસ સુધીની સંખ્યાઓ વારંવાર ગણજો અને લખજો. સ્વાધ્યાયન પોથીમાં જે લખવાનું કામ છે તે આપણે પૂરું કરીશું. આવજો.